બસ માણસને કામ થઈ એટલે મારા નો રહ્યા જાય હવ હવની ઘીરે, હવને હવ હવની ઘીરે જવું હોય. છોકરા ઝીણકા હોય કાંઈ આયા આયા હું કાંઈ તું કોઈને લોસો દઈ દે એમ છો આયા કે કોઈ તારી ઘીરે રહીએ? જિંદગી તારી વહી ગયા હે એમ નામ રામ. ગાયું ખાતી ગાયું ખાતી. તો એમ કહેતી હોવ તો કયો.
કેમ ગાયડું દેતા મને?
પણ આ બરતું હતું ને છાતીમાં, એટલે મને એમ થતું હતું કે મને કઈએ લઈ જાય ભગવાન, આને મને ગાયરું દઉં છું તોય મને ભગવાન નથી લઈ જતા, તો હું મરું. હું કહેતી હતી હું મરું, ખોટું બોલું તો હું મરું.
એવું કહેવાય? હા, એવું કહેવાય. પણ
હા, એટલે તો કહું છું મારો જ વાંક છે એમ તો કહું છું, મારો જ વાંક છે એમ તો કહું છું, મારો જ વાંક છે, તમને કાંઈ નથી કહેતી હું. મારું હૈયું બળતું હતું ને એટલે માથી કહેવાય જાતે તું બાકી હું જો એમને ગાયરું દેતી હોઉં તો કયો ખોટે ખોટે
શું બોલતા યાદ છે? શું બોલતા યાદ છે? શું બોલ?
એમ આમ કરે છે ને આ તેમ કરે છે ને આવી છે ને તેવી છે ને એમ. બીજું કાંઈ નહોતી કહેતી, ગાયરું દેતી હતી એ તો દેતી હતી હું સાત વાર એક વાર નહીં. ભગવાન હું સોથી દેખે છે ને એ ખોટું નહીં બોલે કોઈ દી. ભગવાન હાસો ભગવાન, બાકી આપણે તો જીભના જ છે એટલું જ છે, બાકી કાંઈ.
અંતરિયાર મોત મળે ને એવું બધું કોણ કહેતું તું? અંતરિયાર મોત મળે ને એવું કહેતા હતા ને?
અત્યારે એટલે એ કેવું
હા, તમે બોલતા હતા અંતરિયાર મોત મળે તને તો.
લોકની હું મળવું લોટ
મોત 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 મોત
મોત મળે એમ
મરે મરે.
કેદી મરે મરે મોત એમ.
હા,
મોત કેમ કરી મરે? ભગવાન દે તો મરે ને તો ક્યાંથી?
એવું મને તમે કહેતા હતા.
તમને કહેતી હતી હું મરું કહેતી હઈશ તો આ વાત છે.
હા, તોય
હું ખોટું નહીં બોલું તમારા આગળ કે કોઈ આગળ, ભગવાન આગળ ખોટું હું નથી બોલી, પણ અહીંયા હું બોલું તો હું મારો જ વાક કહેવાય છે. હું ક્યાં તમને કાંઈ વાકમાં દઉં છું કે તમે મને કીધું છે ને
આ લઈને કેમ આવ્યા છો થેલી? બેહી જવા અહીં આવે,
ક્યાં કર
અહીંયા હુવાનું છે, બેહો, હુઈ જવાનું છે. આ જ આપણું ઘર છે, આપણે ક્યાંય નથી જવાનું.
એમ આ છે ને મૂક્યું છે તારી.
હા, બેહી જાઓ. લાવો, ઈ બામ છે.